આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે બાળકોના જીવનની ગુણવત્તા સુધારવા અને સમાજના તમામ બાળકોને વ્યાપક સંભાળ પૂરી પાડવાના પાવન ધ્યેય સાથે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત આજે વિસનગર ખાતે જન્મજાત ખોડ ખાંપણથી સ્વસ્થ થયેલા બાળકો અને તેમના વાલીઓ સાથે જન્મજાત ખોડ ખાંપણ જનજાગૃતિ માસ અંતર્ગત સ્નેહસભર સંવાદ સાધી આ કાર્યક્રમ અંગેના સકારાત્મક મંતવ્યો જણાવ્યા હતા. વિસનગર એપીએમસી ખાતે યોજાયેલા જન્મજાત ખોડ ખાંપણ જનજાગૃતિ માસ અંતર્ગત આજરોજ આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય બાળ સુરક્ષા કાર્યક્રમની ટીમો આંગણવાડી તેમજ શાળાઓમાં જઈને જન્મજાત ખોડ ખાંપણથી લઈને કોઈપણ બાળકને ગંભીર બીમારીની સારવાર માટે ચિંતા કરે છે. રોજગારીમાં વ્યસ્ત કે નબળી સ્થિતિવાળા વાલીઓના બાળકોની ચિંતા સરકાર કરી રહી છે. ચશ્માથી લઈ વિવિધ ગંભીર તકલીફોને લઈ કરવાથી દૂર કરી શકાય તે માટે બાળકોના આત્મવિશ્વાસ કેળવવાની વ્યવસ્થા પણ સરકારે રાષ્ટ્રીય બાળ સુરક્ષા કાર્યક્રમ અંતર્ગત કરી છે, કારણ કે સરકાર ભવિષ્યના નાગરિકોને તંદુરસ્ત કરવાની ચિંતા કરે છે. આ માટે સરકારે સગર્ભા કિશોરીઓ, દીકરીઓ, કુપોષણ હટાવવા તેમજ યુવાનો અને રોજગાર વાંછુકો માટે પણ વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. આ તકે મંત્રીશ્રીએ સરકાર દ્વારા પચીસ વર્ષનો રોડમેપ તૈયાર કરાયો છે તે માટે વિવિધ વિકાસ કામોની ચર્ચા પણ કરી હતી.
મારું ગામ મગુના છે. સુનિલ કુમાર કાંતિલાલ શર્મા મારું નામ. હું રિક્ષા ચાલક છું. મારા છોકરાને સાંભળવાની તકલીફ હતી અને આંગણવાડીમાં જે આરોગ્ય ખાતામાં તપાસ આવેલા એ પછી આ ઓપરેશન થયું વિના મૂલ્યે, તે બહુ સારું છે. મશીન મૂકવાથી ઘણા બી ફાયદા થયા છે. અત્યારે બોલતો પણ થયો છે, પહેલાં બોલતા નહોતા. આ એક રૂપિયો ક્યાંય ખર્ચો નહીં, વિના મૂલ્યે થયું છે, એટલે સારો લાભ થયો.
મારું નામ રાવળ કિરણભાઈ ભીખાભાઈ, હું આગલોડનો વતની છું અને મારી બેબીનો જન્મ થયો મહેસાણા ખાતે સિવિલ હોસ્પિટલમાં. તેનો પગ, જમણો પગ વાંકો હતો. તે આરબીએસકેની ટીમ અનુસાર સલાહ લીધી, તે મુજબ અમે પાટા કરાવ્યા. પાટાથી તેનો પગ સાજો થઈ ગયો અને ગવર્મેન્ટનો ખૂબ ખૂબ આભાર.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.